બહાર તો નીકળો.
બહાર નીકળો.
ના, બહાર નહીં.
આ તો હાલો બહાર આવતા રહ્યો.
ના, બહાર નહીં, ફોટો નહીં પાડવાનો.
બહાર આવી જાય તેમને લઈ લ્યો, નહીં તો ઝૂંપડું તોડ નાખો.
આ ભેજા બેજા જો એને ખોલી બેન.
આ રસ્તો ક્યાં જાય?
આ વાડીઓ જાય બેન.
ચોમાસામાં અહીંયા પરિસ્થિતિ ખરાબ હશે.
હા,
ઓમ બોલે હે પણ ઈ મનથી નથી બોલતો, મૂંગો નથી.
એકલા એકલા હોય ત્યારે. હા,
અમારી વાડી પાસે
બીડી આપીને ક્યારેક નો આપીને તો એમ કે આ પડી બીડી આપો ને.
આ ગામમાં આવે છે.
હા,
બે દાણા
દુકાને આવે ને એમ તો બીડી એમ કે બીડી આપો, હું ના પાડું ને પાછું એ આવી રીતે કરે,
જમપરિયા જવાય.
ચડે આમ.
પાછું બાંધી દે ગમે ત્યાં.
ક્યાં લઈ જવા જાજો આમ.
લવની. હા, નદીને કાંઠે ગામ રી.
હા,
અમાર તમારા ગામની દીકરી જાય.
એ ઢોરામ ફરીને ગયા ધીરિયા.
હા, ભલે ને દાદા ને મારે મારે પછી પેક.
આ ઢોરામ ફરીને ક્યાં વાત ચોમાસામાં આવીને
ચોમાસા પલળે ને બિચારા.
હા
આનું કામકાજ મારે જેવું જંગલમાં રહેવું ને એટલે એ જંગલમાં રહેશ.
ભગત,
ઝૂંપડીની અંદર પણ ટેકાવી સરખી હો,
એ ભગત, આ જમવાનું આવ્યું, હાલો. આ જમવાનું આવ્યું, હાલો.
નીંદરમાં લાગે છે.
ના, જમવાનું હું આવડે.
આ છે જમવાનું, હાલ્યો.
બહાર તો નીકળો.
બહાર નીકળો.
બોલે ને
જો બેન આવ્યા.
સીતારામ, હે પ્રભુ સીતારામ.
ના બેન, ફોટો નહીં પાડવાનો મારો.
હા તો હાલો બહાર આવતા રહ્યો.
ના, બહાર નહીં, ફોટો નહીં પાડવાનો.
બહાર આવો તો ન પાડું.
ના, ફોટો નહીં પાડવાનો.
તમને ખબર પડે એમાં?
દાન પેલી વચન આપેલો. ના, ફોટો પાડવાનો ના.
એમ નહીં, તમને ફોટામાં ખબર પડે? આ ક્યાં ફોટો પડે છે?
ના પડાય.
ક્યાં ગામના છો?
અરે અહીં અહીંનો છે એનો.
હે, તમારે મારે ભેગું આ રામાપીરના મંદિરે આવવાનું છે પૂજા કરવા.
તમે ના, તમારે ભેગો ના રહેવાય. પૂજા ના તમારી થાય.
મારી નથી કરવી, ભગવાનની કરજો.
ના થાય.
હાલો, ઝૂંપડું તોડ નાખો અને લઈ લ્યો બારા.
તોડવું એને એમ
એમનું બહાર આવી જાય તો એમનું લઈ લ્યો, નહીં તો એમનું લઈ લ્યો.
વચન આપેલો છે. ના.
મને વચન તમારું દીધું હતું ને જેને, એને જ મોકલી હે કે લઈ આવો.
ના ના, તોડશો નહીં.
તમે કોને વચન દીધું તું?
હા, બે ત્રણ વર્ષથી અહીં મોકલી મારા માવતર જ અહીં છે.
હે, આ લઈ લ્યો. તમે જેને વચન દીધું તું ને એને જ મને કીધું હવે લઈ આવી ને એમ ટાણું થઈ ગયું.
ના, વચન જાય તો કેવી વાત બેન.
વાતી તોડી નાખો ને, ખડ જ છે.
એ જ કહું. હાલો હાલો, બહાર આવ. એ પ્રભુ, થોડી તૂટી જાય. આ કાચો દોરો હશે છૂટો.
કેવું કરીને બેઠો હોય.
ના ના,
ચાકરી કરી દીધી.
એને ફિક્સ બરાબર સરસ કર્યું છે. આ ઝાંઝર ઝાંઝર કાંટા લાગશે, બહાર આવતા રહ્યો. હાલો, એ દાદા, એ હાલો
ઉઠો.
હાલો, બહાર આવતા રહ્યો. હાલો,
તો સરી હોય તો ખરા સરી હે.
હાલો.
બધું ઈ છે એની પાસે સરી હોય છે બધું.
મને રડશો નહીં બેન.
હા,
નો નો કરું કઈ માં, હું પરબથી
હા
સરી લઈ લ્યો
આવી છું. આમ જો, પરબથી આવી છું.
બરફથી આવ્યા હે.
એ મને અમરભાઈ મોકલી છે.
બાપા, એ વસ્તુ હોય લઈ લ્યો, લાગે એવી વસ્તુ હોય એ કાઢી લ્યો.
હાલો,
ના ના, કાંઈ એવું નથી, એવું તો નથી પહેર્યું.
નહીં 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 નહીં, હાલો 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 હાલો.
ઉપર આગળ લેવું.
એ હાલો,
બેન, મને પકડશો.
પણ બાયણ ભાઈ આવો.
કાકે પહેર્યું ને બધું કાઢી નાખ્યું તોય પાછો ઈ પહેરી લે.
તમે લઈ લ્યો, લઈ લ્યો, લઈ લ્યો, તમે લઈ લ્યો, કઈ કઈ વાંધો નહીં.
હાલો હાલો, વ્યાવો, હાલો
બસ બસ. અરે વાહ, શું નામ છે તમારું?
હાલો, વ્યાવો, હાલો.
ભગવાન.
ભગવાન.
ભગવાન
તમે ભગવાન જ લેવા આવ્યા પ્રભુ.
ભગવાન જ છે.
તો તમે ભગવાન છો એટલે જ લેવા આવી.
ના, ભગવાન તમારે જોઈએ ના હોય.
માર જોડે ના આવતા તમે અમરબની યાર તો રહેજો.
અમરધામ ના રહેવાય.
તો ક્યાં રેવાય?
ના, અમરધામ માંથી ના રહેવાય.
કેમ ન રેવાય?
ના, તઈ તઈથી મેં બહુ ભક્તિ કરીને આવ્યો છું.
ક્યાંથી ભક્તિ કરીને આવ્યા?
અમરધામથી.
ક્યાં હતા તમે અમરધામ?
અમરધામ માટે બાપા જોઈએ.
અમર અમરધામ ભક્તિ કરી ને એટલે જ અમરધામ આવવાનું હોય.
અમરધામ જવું પડે ને.
હા, અમરધામ લાલ બે ગેબી બાપા બધા
સતદેવીદાસ,
બધા ભક્તિ કરીને આવ્યો છે.
એમની સતદેવીદાસ,
શબ્દે શબ્દે નહીં ખાનું.
સતદેવીદાસ.
સદ સદ જો સદ બતાવ્યું.
હા બતાવો.
સત દેવીદાસ બોલો.
શંકર શંકર ભગવાન, પછી શૂલપાણેશ્વર ભગવાન,
હા હા, શ્રી ભગવાન જી,
પછી બગેશ્વર
યોગેશ્વર ભગવાન, સીતારામ, સાંઈ બાપા.
સાહેબ બાપા. હા,
હા, ગલુડિયા વાળા, ગલુડિયા વાળા. હાલો હાલો હાલો.
સંપલ પહેરો બેન. ના ના, કાંઈ નથી પહેરો.
ના હોય બેન,
એ હાલો,
ના ના,
બીજા બીજા દેશમાં
તારા મરી જાય બીજા નહીં.
ગાંડા.
બીડી હમણાં લઈ દો, લઈ દો, લઈ દો.
બીડી બધું લઈ લે. એલા બીડી લેતા આવજો.
રસ્તા પર લઈ દો, રસ્તા. આપણે જાત્રામાં જવું છે, જાત્રા.
જાત્રામાં જાવ. હાલો, ભગવાનને પગે લાગી લ્યો બસ.
એના ભગવાન છે, પગે લાગી.
હા,
એને ભગવાન ક્યાં ક્યાં ભગવાન બેહાડ્યા છે? શૂળપારેશ્વર દાદા. હે,
સારું, હાલો આવી.
શૂળપારેશ્વર દાદા બેહાડ્યા.
ના, કઈ મન ના લઈ.
આ ભગવાન ક્યાં બેહાડ્યા અહીંયા?
હાલો
ક્યાં બે? આ બંગડી એટલી બધી ક્યાં લઈ આવ્યા?
એ તો સાચી નહીં.
હાલો ગામમાં
હા, તમે એ વાત કરતા ઇજ્જત કોઈની નહીં લે,
હે, ના માં ના, મારે નથી જોતી.
ઇજ્જત કોઈની નહીં
પકડ ન બેઠ.
હા હા, નથી નથી જોતી. ના
ના ના, એમ હવે ન જાય, હવે
છૂટે.
કઈ ન કરે.
ક્યાંય ન જાય, હવે ક્યાંય.
પેલું મારું વસ્તુ લેવાય,
એ બસ.
શું લેવી છે?
એમાં લઈ લીધી બધી વસ્તુ.
હે,
હાલો, આવી
એ વસ્તુ ના લેવાય,
તમને એકાદું ભજન આવડતું હશે ને તો
ગયું બધું. એકાદું ભજન ગાઓ.
બધા ના આવડે
તો શું આવડે? ધૂન આવડે તો
કઈ નહીં. તમે બેન પકડશો ને ના
હાલ હાલ, એમને મારી લાવો, નો પકડો, પકડીશ ને હઈ લાવો એમને મારા.
વચનો બધો આપે
હા, મને છે ને આમ પાછું અમદાવાદ ઉપર ના લાગે છે.
તમે તમે ના પકડશો.
હા લ્યો.
તમારે કયું ગામ દાદા મેઇન બાબા?
મારા ગોમને મારે માવતર થઈ જવાનું.
ગોમ એટલે મહેસાણા બાજુના હોય
ના, મહેસાણા બાજુ નહીં,
ગોમ
તો ગામ તો તમારું આમ છે પેલા ક્યાં
આ જ મારું ધામ છે. હનિયાર પાટણ જ,
ગામ.
એવું
તમારી જન્મભૂમિ ક્યાં?
હનિયાર પાટણ,
પાટણ.
પાટણ. હા,
મહેસાણા ના, આ જ પાટણ, હરિયાર ડુંગર, હરિયાળા ડુંગર.
પાટણ આવે. અહીંયા કોણ કોણ રહીએ? કયો ડુંગર?
આ ડુંગર જ મારું, આ મારું ધામ, મારા માવતર અહીં જ છે.
હા, ક્યાં બધા અત્યારે ક્યાં ગયા?
અહીં અહીં જ રહું છું. પછી આ મારું છે પછી
હા, એ તો પણ તમારું જ છે. આખી નવખંડ ધરતી જ તમારી છે. અમે તો ખાલી તમારે ભેગા રહેવાય.
તમારી છે એમાં એની ક્યાં
સમજી જવાય તો મને બસ બીજું ના બોલશો.
સમજી ગઈ ને?
બધા માણા ભેગું રહેવાય એટલે આપણું બધું.
મને ના માણસ ભેગું હું કઈ ખાતો નહીં.
હા,
તો શું ખાવ તમે?
હા, હું કઈ ખાતો નહીં.
તો કઈ દૂધ કેવું પીવો છો?
દૂધ તો પીધું, હવે ઝેર જ પીધું.
ઝેર પીધું?
ઘેર ઘેર
ઝેર
દૂધ તમને કોણ આપે હે?
ઘેર.
એ ભરત હોય કે ભરત હોય, એમને આપ્યું અને પૂછ્યું તો દૂધ લેવા જાવ તો એ જ ખાય છે.
હમ હાલો,
પીવું છે? કઈ ખાવું છે તમારે?
ના, ખાવું નહીં.
વિડીયો કોલ કઈ જોવું હોય તો
કઈ નહીં, હાલો આપણે જાત્રામાં જવું છે.
ના, જાતરમ નહીં.
હો,
તમારે પકડવાના ના હોય બેન, હું પકડતો નહીં કોઈને.
વિડીયો કોલ કરીને જોવું હોય તો. જલપાબેન આવ્યા.
મારે પકડવા નથી, એ તો છૂટા મૂકી દીધા. મેં ક્યાં પકડા?
ના, અહીં મારથી બેહાય નહીં. મારે ગામમાં મારા માવતર ના, મારો માવતર જ છે.
હા, આપણે ગાડી ગામમાં વયા છે. હાલો, એમાં બેસી જાઓ.
ઉતારી ગયો આગળ. ના ના, નો જાય, નો જાય.
હાલ હાલ,
ના, મારા માવતર છે.
ગાડી ખોલો.
નો હોય.
હા
જો આપણે
હો,
હાલો હાલો, દુકાન ઉપર હાલો.
આ બેન આ મારા એ નંગા બિહાર
ત્યાં જો શંકર દાદા છે. કોણ છે એ બેસાડ્યા છે?
ખડકોડના ભગવાન છે, જૂના
તો પછી એક જ
હા,
ના થઈ મારથી ભક્તિ.
ભક્તિ નો થાય કઈ નહીં.
ખોટું કરેલું હોય અહીં મને ના લઈ છે.
હા, એ ભલે.
બે હાથને ત્રીજું માથું જોવું પડે. બસ, બીજું કઈ મને ઉતારતા અહીં ના, બીજી જગ્યાએ નહીં.
હા, અહીં નહીં, બીજી જગ્યાએ ઉતારે
મને બીજી જગ્યાએ બહુ દુઃખ પડે છે.
નહીં પડે.
અરે બહાર નીકળવાનું ને એ થઈ મારે ફરવા દે.
તમને બહાર ફરવા મળે એવું કરી દઈશ.
મને પકડશે નહીં બેન, બસ મને ઉતાર પર.
ચલો, આજે અમે આવ્યા છીએ છોડિયા ગામે, અને છોડિયા ગામ એટલે કોટડા સાંગાણી તાલુકાનું છોડિયા, અને ત્યાંથી લગભગ જંગલ વિસ્તાર જેવો છે અને અંદરની સાઈડ આ પ્રભુજી છે.
કોટડા સંગાણી તાલુકો.
આપણે અહીંયાથી રેસ્ક્યુ કર્યા છે. દાદા, કઈ રીતના છે આખી આની ડિટેલ્સ આપી દો ને ભાઈની.
આ દોઢક વર્ષથી અહીં હતા અને અહીં નદીના કાંઠે ઝૂંપડું વારીને એમનું રહેતા.
ના, ચંપલ લઈ આવો, મારે ચંપલ વગર ના કરો.
ગામમાં આવે એટલે ગામમાં કોઈ ખાવાનું આશે તે આપતા, ડેરીવાળા દૂધ આપતા.
હા બેન,
તે પછી કોઈ વાહનમાં હશે તો ક્યાંય બેસે નહીં, તો કેમ તોય. એટલે એ આવી રીતે દોઢ વર્ષ રહેતા હતા. આજે જલપાબેનની આવ્યા તો આભાર એનો.
ચંપલ મારા ચંપલ થઈ છે, મારે ચંપલ લઈ આવવા.
સરસ. ચલો, છોડિયા ગામના દરેક સ્વયંસેવકો જેણે પ્રભુજી માટે આજ સુધી જે કંઈ પણ સેવા આપી છે એના માટે હૃદયથી ખૂબ ખૂબ આભાર. અને આગળ આપણે મા અમરધામ આશ્રમ પર પ્રભુજીને લઈ જઈએ છીએ. આજે થોડીક અવાજની પ્રોબ્લેમ છે એટલે વધુ કંઈ નથી બોલતા, પણ આગળ ફરી પાછું જે કંઈ પણ માહિતી છે અપડેટ કરશું અને મળશું ફરી પાછા.
न कोई अपना, न कोई सहारा। जिंदगी के अंतिम पड़ाव पर उम्मीद की हर किरण बुझ चुकी थी। लेकिन वो दिन आया जब साथी सेवा ग्रुप ने उसके दरवाजे पर कदम रखा। सिर्फ सहारा नहीं, प्यार, सम्मान और इंसानियत का स्पर्श दिया। उसे सिर्फ जीना नहीं, फिर से जीने की चाह दी। साथी सेवा ग्रुप, सहारे जैसी सेवा, जिंदगी जैसी आशा।